કારણ કે અહીંયા જેનો માનવો છે ને માનવાની મારી પાસે જગદંબા જોગમાં અહીંયા મેલડી આવ્યા છે ભાઈ. કાયદેસર મારી કળયુગનો રાજા કહેવાયો. કદાચ કોઈ ટોપનો દીકરો એમ કે બધી માતાના ગુના કરાય, બધી માતાના શાળા કરાય, પણ દુનિયાની મારી પાસે મેલડીનો કોઈ દી ગુનો ન કરાય. કારણ કે બીજી માતા છે ને કોકની વાળી વળી જાય, બીજી માતા કોકની વાળી વળી જાય, પણ મેલડી એક માતા એવી છે ને કોઈના બાપથી વાળી વળે નહીં હો. વાઘેશા વર્ષની મેલડી મારા નામ પર એકસો ને રૂપિયા વધાવો જોરદાર તાળી. એકસો ને રૂપિયા કાના તાળવાના પાટિયાવાળા મામા દેવના નામ પર, લોંગડીના ટીંબા વાળી મેલડી મારા નામ પર એકસો ને રૂપિયો. કારણ કે કાયમ સ્ટેજ ઉપર બેહીને બોલું છું, આ ઈ માતા છે કોઈના બાપથી વાળી વળે નહીં, અને જેને અડી જાય ને એને પછી ભૂકા કાઢી નાખે હો મારી મેલડી, નાખે હો મારી મેલડી, નાખે હો મારી મેલડી. રીઝ જાય ને, રીઝ જાય એને રાજા બનાવે, ધરતી માથે લઈને આભલે ચાંદ લે અડાડે, બાકી એની વાતું ભૂલાઈ જાય, એનો કેડો ભૂલાઈ જાય, અને વળી પાછી મેલડી બોલે હો, ઈ તો હાથમાં વાટી જો લઈએ ને ભિખારી બનાવું બનાવું હું ભીખ મંગાવરાવું. જોજો આય મારી વસ્તી એક દી મારી મેલડી ના કયામાં રહી જાજો. માણાના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. એકવાર મારી મેલડી ના કયામાં રહી જાવ, રહી જાવ. એ દુનિયામાં રાજા બનાવીને નો રખડાવું તો મન મેલડીને ખોટું લાગી જાય, મારી નાચો લાગી જાય. આની જગદંબા જોગમાં મેલડી એવા છે ભાઈ. આમાં મેલડી માં માનતા હોય ને કેટલા છે મેલડી માં માન? આંગળી ઊંચી કરો. વાહ ભાઈ વાહ, આટલું બધું માણા બેઠું છે ને મેલડી માના નામની આંગળી ઊંચી થઈ છે ને મેલડીને માનો છો. જાજા નહીં, ખાલી મારે અગિયાર બોલ જોતા છે પાંચસો ને એકના મેલડીને માનતા હોય તો. કારણ કે કદાચ બીજા કામની મારી પાસે તમે કદાચ પાંચસો હજાર વાપરી જતા હોય, કારણ કે મેલડીના નામ ઉપર એકદમ જીવ દેવાનો થાય ને તો એ જીવ દઈ દેજો મારો બાપ. મેલડીનું નામ લઈને કદાચ ઊંડા કુવાની મારી પર ધુપકો મારવાનો થાય તો મારી જાજો. મારી મેલડી કે કદાચ મારું નામ લઈને એમાં ઠેકડો માર અને ભલા માણસ જો બાવડું જાલીને જો કાંઠે ન લાવું તો મન મેલડીને ખોટ લાગે હો, મેલડીને ખોટ લાગે હો. આવી જાઓ ફટાફટ, ઉભા થઈ જાઓ, કારણ કે આ ઈ માતા છે ભાઈ. ભક્તિ કરો, સેવા કરો, કમાણી કરો. મેલડી કે હું એમને મળું નહીં, જગત માથે એમને મળતી નથી હો આ માતા. મેલડીનું બનવું હોય ને જગત માથે એકવાર મેલડીનું બનવું હોય ને આખી જગતને મૂકવી પડે, એ પરિવારને મૂકવા પડે, ભાઈઓને મૂકવા પડે, ત્યારે આ મેલડી મળે હો. જગત માથે મારા દીકરા આખી દુનિયા મૂલી દે, આખી જગત મૂકી દે, પરિવાર મૂકી દે, અને એકવાર મારી મેલડી નો બની જા અને ભલા મણા જો હીરો માલી હીરો નો બનાવું તો તો તારા વાડામાં મન મેલડીને ખોટ લાગી જાય હો. મારી એક દી મારા વાલા વાલા મારી એક દી આ જગત માથે મારા વાલા હતા એ મારા વેરી બન્યા બન્યા, મારું બાવડું જાલી કુવે લઈ જઈ મન વ્રતને વાઢવા બેઠા બેઠા. પણ જગતમાં જો બાવડું મારી મેલડી તે જાલ્યું હોય તો આ મારી મેલડી જગતમાં કોઈ દી કમાત આવા દેતી નહીં. કારણ કે બધા જગત માથે આવો ચોવીસ કલાકનો માનવો માતાજી મેલડી માનો રોપાણો હોય.
રવિભાઈ સાવરકુંડલા એ બસો ને રૂપિયા આપીને રાવળ દેવને ફેરામણ કરાવો. જાજો ભાઈ.
જગદંબા જોગમાયા માતાજીનો માનવો રોપાણો ની માનવાની માલિપા જગદંબા જોગમાયા જેનો માનવો છે એ મેલડી આવ્યા છે ભાઈ. કારણ કે મેલડીનો આવો કાળિંગો વાસ થતો હોય અને જગતમાં જો મેલડી કાંઈ દાટી રહે ને તો તો દુનિયામાં મારી મેલડીને ખોટ લાગી જાય હો. કારણ કે એટલું બધું માણા બેઠું છે.